ગયા વર્ષની ફાઇનલમાં પહોંચેલી પાકિસ્તાનની આ હાલત. આઈપીએલમાં તો આપણે એક એક સુપર ઓવર જોવા માટે તરસી રહ્યા હતા અને અહીંયા T20 world કપમાં હજી એક અઠવાડિયું થયું નથી અને આપણને બે બે સુપર ઓવર જોવા મળી ગઈ છે. ભારતની હજી પાકિસ્તાન સામે તો મેચ બાકી જ છે, પરંતુ એ પહેલા અમેરિકામાં રહેતા ભારતીયોએ પાકિસ્તાનની હવા કાઢી નાખી. મેચની પહેલા આપણા ગુજરાતી અને યુએસએના કેપ્ટન મોનાંક પટેલે તો કહ્યું જ હતું કે અમે પાકિસ્તાનને હરાવી શકીએ છીએ. ભારત માટે અંડર 19 વર્લ્ડ કપ રમી ચૂકેલા સૌરભે 14 વર્ષ બાદ પાકિસ્તાન સામે બદલો પૂરો કર્યો. T20 world કપની હિસ્ટ્રીના સૌથી મોટા અપસેટ બાદ પાકિસ્તાનની ટીમના ગ્રુપ સ્ટેજમાંથી બહાર થઈ જવાના ચાન્સીસ વધી ગયા છે. અમેરિકાની ટીમ તો બાકી સ્ટ્રોંગ રમી રહી છે, પરંતુ ભારતની સ્થિતિ કેવી છે અને પોઈન્ટ્સ ટેબલમાં અત્યારે શું ચાલી રહ્યું છે, આ બધું જ જાણીશું. પણ એ પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મારું નામ Ishan Joshi છે અને હું તમારા માટે આવા ક્રિકેટને લગતા ઇન્ટરેસ્ટિંગ અને ઇન્ફોર્મેટિવ વિડીયોઝ ગુજરાતી ભાષામાં લઈને આવતો રહું છું. હવે જો પાકિસ્તાન અને યુએસએ સામેની મેચની વાત કરીએ તો જે લોકોએ મેચ જોઈ હશે એમને પણ લાગ્યું હશે કે આ મેચ એક કોન્ફિડન્ટ વર્સિસ અંડર કોન્ફિડન્ટ અથવા તો પછી ઓવર કોન્ફિડન્ટ ટીમો વચ્ચે રમાઈ હોય એવું લાગ્યું. ક્યારેય આપણને એવું ના લાગ્યું કે ભાઈ યુએસએની ટીમના કોઈ પણ પ્લેયર આ મેચને લાઇટલી લઈ રહ્યું છે, પછી ભલે યુએસએની બેટિંગ હોય, બોલિંગ હોય કે પછી અદ્ભુત ફિલ્ડિંગ. અને સેમ વે જો પાકિસ્તાનની ટીમની વાત કરીએ તો ક્યારે આપણને એવું ના લાગ્યું કે ભાઈ 2022ના T20 world કપના ફાઇનલિસ્ટ રમવા આવ્યા હોય, પછી એ કેપ્ટન બાબરની બોડી લેંગ્વેજ હોય, પાકિસ્તાનનું ફિલ્ડિંગમાં પરફોર્મન્સ હોય કે પછી બેટિંગમાં અલ્ટ્રા અગ્રેસિવ અપ્રોચ. સૌથી પહેલા યુએસએની ટીમે ટોસ જીતીને પાકિસ્તાનને બેટિંગ કરવાનું આમંત્રણ આપ્યું. હવે પાકિસ્તાનની શરૂઆત બિલકુલ ખરાબ રહી અને પાવર પ્લેમાં જ પાકિસ્તાને 26 રનમાં 3 વિકેટ ગુમાવી દીધી. આ 3 વિકેટમાં રિઝવાન અને ફખર ઝમાન જેવા મજબૂત ખેલાડીઓનો પણ સમાવેશ થતો હતો. ખબર નહીં કેમ, પરંતુ દરેક પાકિસ્તાનના બેટ્સમેન એક અલ્ટ્રા અગ્રેસિવ માઇન્ડસેટ સાથે આવ્યા હોય એવું લાગતું હતું અને દરેક બોલ ઉપર હિટ કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા અને એના ચક્કરમાં જ તેમણે સ્ટાર્ટિંગમાં 2-3 વિકેટો તો ગુમાવી દીધી હતી. એ તો ભલું થજો શાદાબ ખાનનું કે જેને 3 વિકેટ પડ્યા બાદ આવીને પાકિસ્તાનને જરૂરી મોમેન્ટમ આપ્યું. શાદાબે ફક્ત 25 બોલમાં 40 રનની એક તાબડતોડ ઇનિંગ રમી નાખી. બસ ત્યારબાદ રેગ્યુલર ઇન્ટરવલે વિકેટો તો પડતી ગઈ અને ઓવરઓલ બાબર આઝમે પણ 44 રન તો માર્યા, પરંતુ ટીમને મદદરૂપ થાય અને જોઈએ એવા અગ્રેસિવ અપ્રોચ સાથે તેઓ ના રમી શક્યા. તેમ છતાં પાકિસ્તાનની ટીમ 20 ઓવરમાં 159 રન સુધી તો પહોંચી ગઈ. હવે 159 રનનો ટાર્ગેટ આમ તો આ ગ્રાઉન્ડ ઉપર ઓછો હતો, પરંતુ પાકિસ્તાનની ટીમ પાસે જે પ્રકારની ફાસ્ટ બોલિંગ લાઇનઅપ છે એ જોઈને એમ થયું હતું કે ભાઈ પૂરતો થઈ જશે અને પાકિસ્તાનની ટીમ ડિફેન્ડ કરી લેશે. પરંતુ પાકિસ્તાનની ટીમે જે વિચાર્યું હતું એવું કંઈ થયું નહીં, કારણ કે યુએસએ તરફથી ઓપનિંગમાં આવેલા ગુજરાતી અને યુએસએના કેપ્ટન મોનાંક પટેલ કંઈક બીજું જ વિચારીને આવ્યા હતા. પટેલ સાહેબે પાકિસ્તાનના બોલરો સામે સ્માર્ટલી રમીને 38 બોલમાં 50 રનની એક ઇમ્પોર્ટન્ટ ઇનિંગ રમી નાખી, જેમાં 7 ચોગ્ગા પણ સામેલ હતા. જો તમે મેચ જોઈ હશે તો તમને ખબર હશે મોનાંકના દરેક શોટ એ પ્રોપર ક્રિકેટિંગ શોટ હતા અને મિડલ ઓફ the બેટથી આવી રહ્યા હતા, એટલે મોનાંક પટેલની બેટિંગ જોવાની તો 100% મજા આવી. હવે પાકિસ્તાનના બોલરોએ એક બે વિકેટો તો લીધી, પરંતુ યુએસએ તરફથી વન ડાઉન રમવા આવેલા ગોસે 26 બોલમાં 35 રનની ઇનિંગ અને ત્યારબાદ કેનેડા સામેની મેચના હીરો રહેલા જોન્સે 26 બોલમાં 36 રનની એક ઇમ્પોર્ટન્ટ ઇનિંગ રમી નાખી. છેવટે જ્યારે એક બોલમાં 5 રનની જરૂર હતી ત્યારે ભારતના નીતિશ કુમારે આવીને બાઉન્ડ્રી મારીને મેક શ્યોર કરી દીધું કે ગુજરાતના કેપ્ટન હારે નહીં અને મેચને સુપર ઓવર સુધી પહોંચાડી દીધી. હવે સુપર ઓવરમાં શું થયું એની વાત કરીએ તો પાકિસ્તાન તરફથી મોહમ્મદ આમિર 6 બોલ નાખવા માટે મેદાનમાં ઉતર્યા. આમિર એ એમ પણ નો બોલ અને વ્હાઇટ બોલ નાખવા માટે તો ખૂબ જાણીતા છે અને આ વખતે સુપર ઓવરમાં પણ તેમણે 6 બોલમાં 7 એક્સ્ટ્રા આપીને ટોટલ 18 રન આપ્યા. હવે પ્રેશર પાકિસ્તાન ઉપર હતું, કારણ કે 6 બોલમાં જીતવા માટે 19 રન કરવાના હતા. પાકિસ્તાન તરફથી બેટિંગ કરવા માટે ઇફ્તિકાર અને ફખર ઝમાન મેદાનમાં ઉતર્યા અને બીજી બાજુ બોલિંગની જવાબદારી હતી ભારતના સૌરભ નેત્રવલકર પર, કે જેઓ ભારત માટે અંડર 19નો વર્લ્ડ કપ પણ આજથી 14 વર્ષ પહેલા રમી ચૂક્યા હતા. આવી પ્રેશર સિચ્યુએશનમાં સૌરભે બિલકુલ નર્વસ થયા વગર એકદમ કંટ્રોલ સાથે પ્રોપર 6 બોલ નાખીને પાકિસ્તાનની ટીમને ફક્ત 13 જ રન કરવા દીધા અને એટલે જ અમેરિકાની ટીમ 6 રનથી આ મેચ જીતી ગઈ. આજથી લગભગ 14 વર્ષ પહેલા સૌરભ જ્યારે ભારતની ટીમ તરફથી અંડર 19 વર્લ્ડ કપ રમ્યા હતા ત્યારે તેઓ પાકિસ્તાન સામે હારી ગયા હતા. તો અમેરિકાની ટીમને અપાવેલી આ જીત બાદ તેમણે કદાચ એ બદલો પણ પૂરો કર્યો. તો ઇન શોર્ટ, યુએસએની ટીમે પાકિસ્તાન ઉપર એક ઐતિહાસિક હિસ્ટોરિકલ જીત મેળવી. હવે જો પોઈન્ટ્સ ટેબલની વાત કરીએ તો યુએસએની ટીમ બેમાંથી બે મેચ જીતીને આપણા પોઈન્ટ્સ ટેબલમાં સૌથી ટોપ ઉપર ચાલી રહી છે અને હવે જો તેઓ આયર્લેન્ડને પણ મેચ હરાઈ દેશે તો તેમનું સુપર 8માં પહોંચવાનું કન્ફર્મ છે. અમેરિકાની આ જીત સાથે જ આવનારી ભારત અને પાકિસ્તાન વચ્ચેની મેચ પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બની જાય છે, સ્પેશિયલી પાકિસ્તાન માટે, કારણ કે જો પાકિસ્તાનની ટીમ ભારત સામે પણ એ મેચ હારી જશે તો પછી તેમનું સુપર 8માં પહોંચવાનું સપનું સપનું જ રહી જાય તેવું લાગે છે. સેમ વે ભારતે પણ પાકિસ્તાન સામેની મેચ બિલકુલ હલકામાં ન લેવી જોઈએ, કારણ કે એક હાર તમને પોઈન્ટ્સ ટેબલમાં ખૂબ જ પાછળ કરી શકે છે. તો 9મી જૂને ઇન્ડિયા વર્સિસ પાકિસ્તાન કાંટાની ટક્કર તો 100% થવાની છે. બાકી યુએસએ જેવી ઇનએક્સપિરિયન્સ ટીમ આટલા મોટા લેવલ ઉપર આવીને આટલો મોટો અપસેટ કરે એટલે એ જોવાની ખૂબ જ મજા આવે છે અને એમ પણ પાકિસ્તાનની ટીમ હારે એટલે આપણને તો મજા જ આવે છે. તો કેવો લાગ્યો આજનો વિડીયો એ મને ખાસ કહેજો અને બાકી તમારા કોઈ ફીડબેક હોય તો એ મને નીચે કોમેન્ટમાં લખીને પણ જણાવજો. આ વિડીયોને લાઇક કરી દો, તમારા ક્રિકેટ પ્રેમી મિત્રો સુધી શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. મળીએ છીએ આપણે ફરી એક વખત આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.